હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. હું Yogesh Sonigra. તમારા તમામ સવાલના જવાબ આપવાની હું કોશિશ કરીશ, તો જલ્દીથી જોડાઈ જાઓ, વિડીયોને શેર કરો, લાઈવ શેર કરો અને જલ્દીથી જલ્દી જોડાઈ જાઓ. સિલાઈને લગતા કોઈ પણ પ્રકારનું તમારે જો કામ હોય તો તમે કોમેન્ટ કરી શકો છો અત્યારે લાઈવમાં. અત્યારે આપણે એક સરસ મજાની ડિઝાઇન બનાવી છે, એ હમણાં થોડી વારમાં બતાવો. 8-10 જણા જોડાઈ જાઓ, કારણ કે અમુક આ ડિઝાઇનનો આપણે વિડીયો નથી બનાવ્યો, કારણ કે અત્યારે અર્જન્ટ હતું. હમણાં ટાઈમ પોસિબલ નથી થતો, એટલે આ રીતે જ લાઈવ કરવું પડે. તમે જોઈ શકો કેટલી મસ્ત લાગે છે. કોમેન્ટ કરીને જણાવો, તમારું નામ જણાવો, કઈ સિટીથી છે એ જણાવો. અને જો હવે આપણે ફટાફટ કામ કરવાનું, વાતચીત પણ ચાલુ રહી અને કામ પણ ચાલુ રહી. તમારા તમામ સવાલનો હું આજે જવાબ આપીશ. આજે રવિવાર છે, થોડોક ટાઈમ છે, તો હું આપણું કામ પણ થાય અને સાથે સાથે તમારા સવાલોના જવાબ પણ મળી જાય તમને. તો સવાલ પૂછો, તમારા કોઈ પણ પ્રકારનો સવાલ હોય એ પૂછો. લાઈવને લાઈક કરી દો, ડબલ વાર ટેપ કરશો એટલે લાઈવ જે છે તે આપણું લાઈક થઈ જશે. તો એને લાઈક કરો, કોમેન્ટ કરો અને તમારા કોઈ પણ પ્રકારનો સવાલ હોય તો તમે સિલાઈને લગતો તો તમે પૂછી શકો. અને તમને કયા પ્રકારના વિડીયો પસંદ છે એ પણ તમે કોમેન્ટ કરી અને જણાવી શકો. 5 જણા આપણી સાથે જોડાણા છે, પણ હજી સુધી કોઈ લાઈક નથી કરી. તો લાઈક કરવાનું ફ્રીમાં હોય છે, તો લાઈક કરી દો, ત્યાંથી અમારો જે છે ઉત્સાહ વધી જાય. આજે રવિવાર છે, આવનારા સમયમાં તમારા માટે મસ્ત મસ્ત ઇન્ટરેસ્ટિંગ વિડીયો લઈને આવવાનો છું. તો અમારા ચેનલમાં નવા નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તેથી આવનારા દરેક વિડીયોની માહિતી મળતી રહે. સિલાઈના પણ વિડીયો આપીશ અને સાથે સાથે ટેક્સટાઇલ માર્કેટને લગતા વિડીયો પણ હું તમારા માટે બનાવવાનો છું. તો આની પહેલાં આપણે બનાવ્યા હતા કે ભાઈ કઈ વસ્તુ કઈ સાડી છે, આ છે તે છે, એ બધું ક્યાં સારું મળે એના માટે. તો જલ્દીથી જલ્દી બધા લાઈક કરી દો. લાઈક કરવાનું ફ્રીમાં છે, ડબલ વાર ટેપ કરશો ને તો પણ લાઈક થઈ જશે. અને તમારો સવાલ જે પણ હોય તે પૂછી શકો. સિલાઈને લગતો કોઈ પણ સવાલ હું તમારો જવાબ આપવા માટે રેડી છું. તો જલ્દીથી જલ્દી સવાલ પૂછો. તમારા સવાલ છે તે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તમે કયા પ્રકારના વિડીયો જોવા માંગો છો અમારા ચેનલ ઉપર એ ખૂબ મહત્વનું છે. તો જલ્દીથી જલ્દી લાઈક કરી દો. જેટલા પણ લોકો જોડાયા જલ્દી જલ્દી લાઈક કરી દો અને અમારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. અને કયા પ્રકારના વિડીયો તમે જોવા માંગો છો તે મને કોમેન્ટ કરીને જરૂર જણાવો, તેથી એ પ્રમાણના હું વિડીયો બનાવવાનો પ્રયત્ન કરું. તો જલ્દીથી જલ્દી વધારેમાં વધારે લાઈવને શેર કરો અને સાથે સાથે કોમેન્ટ કરતા જાઓ અને લાઈક કરી દો. લાઈક કરો, તેથી હું તમને મસ્ત મજાની ડિઝાઇન બનાવી છે હમણાં બતાવું. પણ આ ડિઝાઇનનો આપણે વિડીયો નથી બનાવ્યો, પણ હું તમને ડિઝાઇન બતાવું. તો આ જો નજીકથી જોઈ શકો તમે. તો આ પ્રમાણની આપણે ડિઝાઇન બનાવી છે. ઉપરથી સિમ્પલ ગળું અને નીચે જે છે પોટલી બટનમાં રિંગ અને મસ્ત મજાની ડિઝાઇન. તમારે પણ આ બધું કામ જોશે એટલું ફિનિશિંગ આ તમે જોઈ શકો, કોઈ પણ જગ્યાએ તમને ખેંચાઈ ગયેલું નહીં જોવા મળે, એકદમ મસ્ત ફિનિશિંગમાં. તો તમારે પણ જો આ પ્રમાણનું કામ શીખવું હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવું ખૂબ જરૂરી છે. સાથે સાથે લાઈક કરી દો, અમારા ચેનલને શેર કરો, જે પણ તમારા ફ્રેન્ડ સર્કલમાં હોય એ બધાને શેર કરો. સાથે સાથે કોમેન્ટ કરતા રહ્યો કે તમારે કયા સિટીથી તમે છો અને તમે કયા પ્રકારના વિડીયો જોવા માંગો છો આવનારા સમયમાં. તમે જે પણ પ્રકારના વિડીયો જોવા માંગતા હશો એ વિડીયો આપણે બનાવવાનો પ્રયત્ન કરીશું. અત્યારે ટાઈમનો ખૂબ જ અભાવ છે, દિવાળીનો ટાઈમ છે, તમને પણ ખબર હશે કે દિવાળીના ટાઈમ પર કામ બહુ હોય, ટાઈમ નથી પતાર. સ્પેશિયલ તમારા માટે મેં ટાઈમ કાઢ્યો છે, તો પ્લીઝ લાઈક કરો અને શેર કરી દો ચેનલને. અને સાથે સાથે તમારો જે પણ સવાલ હોય તે તમારો સવાલ પૂછો, એનો હું તમારો જવાબ આપવા માટે અહીંયા બેઠેલો છું. અત્યારે તમને પણ ખબર છે દિવાળીનો ટાઈમ છે, ખૂબ જ વ્યસ્ત હોય, પરંતુ હું તમારા માટે સ્પેશિયલ આવ્યો છું. તો તમે પણ મને સપોર્ટ કરો, લાઈક કરો.
અને આપણે ડિઝાઇન બતાવી છે એ પ્રમાણની ડિઝાઇનો તમને પણ હું શીખવાડીશ. તો તમારે પણ જો એ પ્રમાણની ડિઝાઇનો શીખવી હોય તો અમારા ચેનલમાં જોડાઈ રહેવું ખૂબ જરૂરી છે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવું પણ ખૂબ જરૂરી છે. આવા જ વિડીયો તમારા માટે હું લાવતો રહીશ અને તમારે કેવા વિડીયો જોવા છે તે મને કોમેન્ટ કરી અને જણાવતા રહેજો. તેથી હું પણ એ પ્રયત્ન કરું કે તમે આ પ્રકારના વિડીયો જોવા માંગો છો. આગળ આપણે ટેક્સટાઇલ માર્કેટ રિલેટેડ વિડીયો બનાવ્યા હતા, એ વિડીયો પણ તમને ખૂબ પસંદ આવ્યા. સાથે સાથે સ્ટિચિંગના પણ વિડીયો મેં બનાવ્યા, એ પણ તમને ખૂબ પસંદ આવ્યા. તો હવે તમે આગળ છે તે કયા પ્રકારના વિડીયો જોવા માંગો છો તે કોમેન્ટ કરતા રહ્યો તો જ મને ખ્યાલ આવશે. કોમેન્ટ ઓપ્શન ચાલુ જ છે 99%. એક વખત હું ચેક કરી લઉં. કોમેન્ટ કરો. કોમેન્ટ નથી આવતી હજી તમારી કોઈની. કોમેન્ટ આવશે ને તો મને મજા આવશે, કારણ કે મને પણ જે છે તે ખ્યાલ આવે કે તમારે કયા પ્રકારના વિડીયો જોવા છે, તો એ પ્રમાણના વિડીયોની હું પ્રયત્ન કરું કે આ પ્રમાણના વિડીયો છે તે તમને જોવાનું પસંદ છે એટલા માટે. છતાં પણ હું એક વખત ચેક કરી લઉં કે આપણી કોમેન્ટ જે છે તે ચાલુ છે કે બંધ, કારણ કે કોમેન્ટ કોઈની નથી આવતી. લાઈક કરી દો, લાઈક. મારો અવાજ તો બરાબર આવે છે ને? હા, કોમેન્ટ ઓપ્શન ચાલુ જ છે અને લાઈક કરો તો સારું પડશે. લાઈક પણ કોઈ નથી કરતું, તો જલ્દીથી જલ્દી લાઈક કરવા માંડો, કોમેન્ટ કરવા માંડો અને કયા પ્રકારના તમે વિડીયો જોવા માંગો છો એ પણ તમે અમને જણાવશો તો વધારે મજા આવશે અને મને પણ આગળ કામ કરવાની ખબર પડશે કે તમારે કયા પ્રકારના વિડીયો જોવા છે અમારા ચેનલ ઉપર. તો મને પણ જે છે તે સહેલાઈ થશે કે આ પ્રમાણના વિડીયો છે તે આપણા સબસ્ક્રાઈબર છે તે જોવા માંગે છે, તો આપણે એ જ પ્રકારના જે વિડીયો છે તે બનાવીશું, તેથી તમને પણ કંઈક નવું શીખવા મળે. કારણ કે આપણે તમામ પ્રકારના કામ છે તે કરીએ છીએ, ડ્રેસ, બ્લાઉઝ, ચણિયા ચોલી, બધી જ વસ્તુ. તો તમારે જે શીખવું હોય તમારે કોમેન્ટ કરવી ખૂબ જરૂરી છે. કોઈની પણ કોમેન્ટ નથી આવતી, લાઈક પણ નથી આવતું, તો પ્લીઝ લાઈક કરો, કોમેન્ટ કરો અને અમારા ચેનલમાં સબસ્ક્રાઈબ જરૂરથી કરજો નવા હોય તો. બાકી જૂના હોય તો વાંધો નહીં, જૂના હશે તો સબસ્ક્રાઈબ કર્યું જ હશે. ઘણા સમયથી આપણે ઇનએક્ટિવ હતા આ ચેનલમાં, પરંતુ હવે એક્ટિવ થઈ ગયા છે. તો તમારો જે પણ રિક્વાયરમેન્ટ હોય, તમે શું વિડીયો જોવા માંગો છો આ ચેનલ ઉપર, એના અકોર્ડિંગ આપણે વિડીયો બનાવીશું.
તમારી કોમેન્ટ નથી આવી રહી. કોમેન્ટ આવશે તો મને પણ ખબર પડશે કે તમે કયા પ્રકારના વીડિયો જોવા માંગો છો અને આપણે કયા પ્રકારના વીડિયો છે તે તમારા માટે હું બનાવવાનો છું. તો મારે કયા કામ તમને આપવું છે, પરંતુ કેવું આપવું એ તમે મને નહીં જણાવો તો મને કેમ ખ્યાલ આવશે? એટલા માટે એક પણ લાયક હજી સુધીમાં આવી નથી, તો આપણે એટલી મહેનત કરીએ છીએ તમારા માટે સ્પેશિયલી આપણે એકદમ જોરદાર જોરદાર વીડિયો કોન્ટેન્ટ લાવવાના છે. તો પ્લીઝ લાઈક કરો અને ઉત્સાહ વધારો અમારો, અને અમારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો, સાથે શેર કરવાનું ભૂલતા નહીં. બાકી બધા કેમ છો એ તો લખીને મોકલી દો. હું મજામાં છું, તમે કેમ છો? બધા એક એક કોમેન્ટ કરી દો, કેમ છો, કઈ સિટીથી છો અને કેમ છો એ બધી કોમેન્ટ કરી દો એટલે એમને ખ્યાલ આવે. અત્યારે હું બનાવું છું કુર્તી, અને એ કુર્તી છે મેં હમણાં બે લેટેસ્ટ વીડિયો અપલોડ કર્યા છે વન સાઈડ ડિઝાઇનના, તો એ પણ જોવાના બાકી હોય તો એ જોઈ લેજો. અને હવે આપણે ફ્યુચરમાં ટેક્સટાઇલ રિલેટેડ વીડિયો તમે આની પહેલાં ખૂબ પસંદ કર્યા, એ પણ હું બનાવવાનો છું. ફૂલ વીડિયો 4થી 5 મિનિટનો વીડિયો હોય, એમાં આપણે એકદમ ડિટેલમાં બધું જણાવીએ. તો આ ડિઝાઇન મેં બનાવી છે અત્યારે પોટલી બટનવાળી, કેવી લાગે કોમેન્ટ કરીને જણાવો. આ ડિઝાઇન આપણે બનાવી છે મસ્ત મજાની. અને હવે આપણે આમાં ઇન્ટરલોક કરવાનું છે. અહીંયા આપણે ઇન્ટરલોક રાખ્યું છે, તમે જોઈ શકો. એટલે આપણે ઊભું ન થવું પડે, અહીંથી જ બધું સેટિંગ થઈ જાય ઓપરેટ. આ ઇન્ટરલોકનું મશીન, અને અહીંયાથી આપણે ઓવરલોક કરી લેવાનું. કપડું આછું છે એટલે આપણે મેચિંગ ઓવરલોક કરશું. કપડું જાડું હોય તો આપણે બધામાં વ્હાઈટ ઓવરલોક જ કરીએ છીએ. તો ઇન્ટરલોક થઈ ગયું. હવે આમાં કંઈ જાજુ કામ બાકી નથી, ખાલી ફિટિંગ કરવાનું બાકી છે. તો ફિટિંગ કરવામાં કંઈ ટાઈમ નથી લાગતો.
કોમેન્ટ કરતા રહેજો. તમારી કોમેન્ટના, તમામ કોમેન્ટનો હું જવાબ આપીશ. તમારા તમામ કોમેન્ટના હું જવાબ આપીશ. અમારા વિડીયો કેવા લાગે છે તે તો કોમેન્ટ કરો. જો અત્યારે હવે ફિટિંગ કરવાનું છે તો ફિટિંગમાં કંઈ હોય નહીં. આપણે ફિટિંગ માટે જો આ રીતે માર્કિંગ મારી જતા હોય છે, જ્યારે કટિંગ કરીએ ને ત્યારે દેખાતા હશે. આ રીતના માર્કિંગ મારી લેવાના જ્યારે આપણે કટિંગ કરીએ ત્યારે. એટલે ખાલી સ્લીવની મોરી જ માપવાની રહી. તો મોરી છે 5.25, 10.5ની, એટલે 5.25 રાખી અને સિલાઈ મારી લેવાની. બીજું કંઈ છે નહીં આમાં. મેજર ટેપ પણ અહીંયા હું મશીન પર નીચે બાંધીને રાખું એટલે ગોતવી ન પડે. હજુ સુધી એક પણ કોમેન્ટ નથી આવી. અમારું જો કામ તમને પસંદ આવતું હોય તો સાઈડમાં સુપર ચેટનું ઓપ્શન છે, સુપર ચેટ પણ તમે અમને કરી શકો છો. જો તમે સુપર ચેટ કરવા માંગતા હોય તો સાઈડમાં બટન આપેલું છે સુપર ચેટનું, એ પણ તમે કરી શકો. હવે આને બે જ વસ્તુ બાકી છે, સાઈડ ફિટિંગ અને સાઈડ કટ ઓટવાના. સાઈડ કટ ઓટાઈ જાય એટલે આપણી કુર્તી બનીને રેડી થઈ જાય. તો ત્રણ કુર્તી એમની હતી, ત્રણે ત્રણ આપણે બનાવી દીધી છે. લાઈક કરી દો, 10 લાખ થાય ને એટલે ત્રણે ત્રણ કુર્તીની હું ડિઝાઇન બતાવી દઉં કે કેવી કેવી બનાવી છે. એકને તો મેં બતાવી, 10 લાખ કમ્પ્લીટ કરો એટલે હું ત્રણ ત્રણ કુર્તી મેં એક જ માપની બનાવી છે. ત્રણે ત્રણની અલગ અલગ ડિઝાઇન છે, તો ત્રણે ત્રણ ડિઝાઇન હું તમને બતાવીશ. 20 મિનિટ સુધી આપણે લાઈવ રહેશું. 15 મિનિટ થઈ ગઈ, હવે બાકી રહી 5 મિનિટ.
આ રીતે મશીન ચાલવું જોઈએ. આ રીતે ચાલે એટલે તમે ક્યાંય પાછા ન પડો. આપણે હવે થોડી વાર Khushi Fashion Hindi ચેનલમાં લાઈવ આવીએ છીએ, તો ત્યાં આપણે જોડાઈ જાવ. તો ત્યાં સુધી આવજો, મળીએ નવા વીડિયો સાથે. Bye bye.